તમને ને મને કૃષ્ણ સમજાવે છે, મારે સોનાની દ્વારકા હોવા છતાં પણ બ્રાહ્મણોની સેવા હું કરું છું. અને યાદ રાખજો, કૃષ્ણ મહાભારતમાં કહે છે, દુનિયામાં કોઈ કામ નાનું નથી હો. આપણા ભાગમાં આવે ને ઈમાનદારીથી કામ કરી લ્યો અને એમાં સોસરવા નીકળી જાઓ. દુનિયાનું કોઈ પણ કામ નાનું નથી, જો કરવાની દાનત હોય ને તો. હું મારી કથામાં ખાસ કહું છું, એ અઢારે અઢાર પુરાણ, ચારે ચાર વેદ, છ છ શાસ્ત્ર, ગીતાજી બધાય મિક્સરમાં નાખી અને પછી એક રસ કરી નાખો તો એમાંથી શું નીકળે? એનું નામ છે દાનત. દાનત હોય ને તો જ બધું થાય, પણ ઘણાની દાનત હોતી જ નથી. છ શાસ્ત્ર, 18 પુરાણ, ગીતાજી હોય, વેદ, આ બધાને તમે મિક્સરમાં નાખી દો, એક જ રસ નીકળે, એનું નામ છે દાનત. માણસની દાનત સારી ને સાચી જ રાખવાની અને હોવી જ જોઈએ સાહેબ.